નમસ્તે મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા કરું છું કે તમે બધા ખૂબ મજામાં હશો. આજે હું તમારી માટે લઈને આવી છું જૂની લેગિંગને ઉપયોગ કરવાનો બહુ જ સરળ અને ખૂબ જ સુંદર આઈડિયા, જે તમને જોતાની સાથે સો ટકા ગમી જશે. કેટલી બધી આપણી પાસે જૂની જૂની લેગિંગ હોય, કોઈકની ફેશન જૂની થઈ ગઈ, જેમ કે હવે આપણે ચૂડીદાર લેગિંગ પહેરવાનું પસંદ નથી કરતા, અથવા તો કોઈ લેગિંગનો કલર થોડો ખરાબ થઈ ગયો હોય, કોઈ એક જગ્યાએથી ફાટી ગઈ હોય, અથવા તો કોઈ લેગિંગ પડી પડી જ એની ઇલાસ્ટિક ખરાબ થઈ ગઈ હોય, તો તમારી પાસે પણ આ ટાઈપની કોઈ પણ લેગિંગ પડી હોય અને તમે એનો સારો ઉપયોગ કરવા ઈચ્છતા હો તો આજનો વિડીયો તમને ખૂબ જ ગમશે અને ખૂબ જ તમને ઉપયોગી થશે. તો ચલો જલ્દીથી શરૂ કરીએ આપણે આજનો વિડીયો. જો તમને વિડીયો સારો લાગે, ઉપયોગી લાગે તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો જો મેં આ રીતની એક લેગિંગ લઈ લીધી છે, તે આખી બહુ સરસ છે, એનું મટીરિયલ પણ બહુ સારું છે, પણ અહીં નીચેથી જ એ નવી હતી ને જ ફાટી ગઈ છે. તો હવે જો એનામાંથી હું શું બનાવવાની છું, આ રીતે મેં મારી એક બ્રા લઈ લીધી છે અને એને આ રીતે આપણે હૂક બંધ કરી અને આના ઉપર સીધી રાખી દઈશું. નીચેથી જેટલી લંબાઈ વધારવાની હોય એટલું આપણે એક્સ્ટ્રા લઈ લેવાનું છે અને ઉપરની તરફ આને સેટ કરી લેવાનું છે. હવે આ રીતે અહીં માર્કિંગ કરવાનું છે. તો સાઈડથી મેં જો આ રીતે એક્સ્ટ્રા લેતા માર્ક કર્યું છે. આપણે થોડો મોટો બેલ્ટ અહીં રાખશું, પતલી સ્ટ્રેપ નથી રાખવાની. એટલે આ રીતે જેમ હું બતાવું છું એ રીતે તમારે સાઈડથી જગ્યા છોડીને માર્કિંગ કરી લેવાની. હવે જે માર્કિંગ કરી છે આપણે એ જ રીતે એને કટ કરવાનું છે. તો જો અડધે સુધી મેં એને કટ કરી લીધું છે. હવે આપણે એને બ્રાને હટાવી અને વચ્ચેથી વાળી લેશું અને આ રીતે સેટ કરી નાખશું અને પછી ત્યાંથી જે બચેલું છે એને આપણે કટ કરશું. એટલે બંને ભાગ આપણા સેમ કટિંગ થાય, આડાઅવળા ન થાય, વધઘટ ન થાય. તો જો આ રીતે મેં કટ કરી લીધું છે, તમારે પણ આ જ રીતે કટ કરી લેવાનું છે. તો આ રીતનો એક શેપ આપણને મળી ગયો છે. હવે જો જે વધેલો ભાગ છે નીચેનો લેગવાળો, એના પરથી અહીંથી આપણે એક બાજુથી સીધું કરી નાખશું અને બાર ઇંચ આપણે લેવાનું છે. તો બાર ઇંચ પર મેં માર્ક કરી લીધું છે. એક બાજુથી વધારાનું કપડું કાઢી નાખ્યું અને બીજી બાજુથી પણ મેં કટ કરી લીધું છે. હવે જે આ પીસ છે એને આપણે ફોલ્ડ કરીને રાખશું અને એનો જે ખૂણો છે ત્યાંથી આપણે આ રીતે છ ઇંચ પર માર્ક કરવાનું છે. તો છ ઇંચ પર આ રીતે આપણે રાઉન્ડમાં માર્ક કરી લેશું અને ત્યાંથી આપણે એને કટ કરી લેવાનું છે. તો જો આ મેં કટ કરી લીધું છે, એને ઓપન કરશું તો આપણને એક સર્કલ શેપ મળશે ને પહેલાં આપણે અહીં માર્કિંગ કરી અને એનું સેન્ટર કાઢી લેશું. તો જો આ રીતે આપણને સેન્ટર મળી ગયું છે. હવે સેન્ટર પર આ રીતે હું વચ્ચેથી બંને બાજુ પર માર્ક કરી લઈશ એટલે એકદમ પરફેક્ટ આપણને એનું સેન્ટર ખ્યાલ આવી જશે. એના પછી જે આ રેડી પીસ હતો એનું આપણે આર્મહોલનું મેઝરમેન્ટ લેવાનું છે. તો આ રીતે હું મેઝરમેન્ટ લઈશ તો અહીં મારું આઠ ઇંચ થાય છે. હવે આપણે મેઝર ટેપને વાળી લેશું એટલે પછી એનો જે ભાગ આવશે અડધો એ ચાર ઇંચ થશે. તો આપણે આ રીતે જે સેન્ટર છે ત્યાંથી ચાર ઇંચ પર કોઈપણ એક બાજુએ માર્ક કરવાનું છે. તો મેં અહીં માર્ક કરી લીધું. એના પછી ફરીથી મેજર ટેપને વાળશું આપણે વચ્ચેથી તો બે ઇંચ થશે. તો આ રીતે આપણે બે ઇંચ પર પણ માર્ક કરી લેશું. હવે જે બે ઇંચનું આપણને સેન્ટર મળ્યું છે ત્યાંથી ચારે બાજુ પર આપણે આ રીતે ઇંચ ટેપને ઘુમાવતા ઘુમાવતા માર્કિંગ કરી લેવાની છે. માર્કિંગ કર્યા પછી એ માર્કિંગને આપણે ડાર્ક કરી લેશું. તો જો આ રીતે એક રાઉન્ડ આપણને અહીં મળી ગયો છે અને આ રાઉન્ડને આપણે કટ કરવાનો છે. તો આ રીતે જો હું એના સેન્ટરથી ફોલ્ડ કરીશ બંને બાજુએથી, તો આ રીતે હવે આપણે એને કટ કરી લેશું. તો ઇક્વલ સાઇઝમાં આપણો બધી બાજુથી આ રાઉન્ડ કટ થઈ ગયો છે. તો આ એક ભાગ આપણો કટિંગ થઈ ગયો એક સ્લીવ્સ માટે. હવે બીજા લેગમાંથી આ જ કટિંગ કરેલા ભાગનો ઉપયોગ કરીને આપણે કટિંગ કરી લેશું. તો જો આ રીતે બંને સ્લીવ્સ આપણી કટિંગ થઈ ગઈ છે. હવે તમારે એને ફોલ્ડ કરવાનું છે સાઈડમાંથી. તો તમારે શું કરવાનું છે, સોય અને દોરો લેવાનો છે. આ કપડાના રેસા બિલકુલ જ ન નીકળે એટલે આપણે એને એક વખત આ રીતે ફોલ્ડ કરી અને સોય દોરાથી ટાંકા મારી લેશું. બહુ ઝીણી ઝીણી સિલાઈ કરી લેશું એટલે ખ્યાલ પણ નહીં આવે કે આપણે અહીં હાથથી સિલાઈ કરી છે. આપણે જાણે બીડિંગ કર્યું હોય એવી જ સરસ અહીં તૈયાર થઈ જશે બનીને. તો જો તમારી પાસે સિલાઈ મશીન ન હોય અથવા તો તમારા મશીનમાં આ ટાઈપનું કપડું ન સીવાતું હોય તો તમે આ રીતે કરી શકો છો. બહુ વધારે સિલાઈ કરવાની જરૂરત નહીં પડે એટલે બહુ સહેલાઈથી તમે એને રેડી કરી શકો છો. તો જો આ બહુ સરસ ફિનિશિંગ સાથે તૈયાર થાય છે. આ રીતે મેં આખા રાઉન્ડમાં સિલાઈ કરી લીધી છે. એના પછી જે આપણો રેડી ભાગ હતો એને આપણે ઊંધો કરી લેશું અને એની ઉપરની સાઈડ આપણે શોલ્ડરને જોઈન્ટ કરી લેશું. તો મેં આ રીતે સિલાઈ કરી લીધી છે. હવે પાછું એને સીધું કરી લેવાનું છે અને જે આપણી રેડી સ્લીવ્સ હતી એને આ રીતે આપણે કટ લગાવશું અને આ રીતે સેટ કરવાનું છે, જેમ હું તમને બતાવું છું. ઉપરની તરફ જે શોલ્ડરવાળો ભાગ છે ત્યાં આપણે મોટા લાંબા ભાગને રાખશું અને જે નાનો ભાગ છે એને આપણે નીચેની તરફ, અને આ રીતે પકડી અને પૂરા રાઉન્ડમાં આપણે સિલાઈ કરી લેવાની છે. તો જો અહીં મેં સિલાઈ કરી લીધી છે અને સીધું કરશું તો આ રીતે બહુ સરસ એનો લુક આવશે. હવે એની બીજી બાજુએ પણ આપણે બીજા કપડાને લઈને સેમ જે રીતે અહીં અટેચ કર્યું હતું એ જ રીતે અહીં પણ આપણે અટેચ કરી લેશું. તો મિત્રો તમે જોઈ શકો છો બહુ સરસ રીતે આપણી સ્લીવ્સ અટેચ થઈ ગઈ છે, એકદમ ડિઝાઇનર લુક આવે છે એનો. હવે એનો જે ગળાવાળો ભાગ છે ત્યાં પણ આપણે આ રીતે ડબલ ફોલ્ડ કરીને પૂરામાં સિલાઈ કરી લેશું. તો જો મેં અહીં પણ સિલાઈ કરી લીધી છે બંને બાજુ પર આખામાં. તો આ આપણું સરસ બ્લાઉઝ કહી શકો છો તમે અથવા તો ક્રોપ ટોપ કહી શકો છો, એ બનીને તૈયાર થઈ ગયું છે એક જૂની લેંગિંગની મદદથી. તમે એને સ્કર્ટ સાથે, પેન્ટ સાથે અથવા તો સાડીની સાથે પણ વેર કરી શકો છો. માર્કેટમાં આ ટાઈપના જે ક્રોપ ટોપ છે બહુ મોંઘા મળતા હોય છે, તો આપણે એને એકદમ ફ્રીમાં બનાવીને તૈયાર કર્યું છે. તો કેવો લાગ્યો તમને આજનો વીડિયો કોમેન્ટ જરૂર કરજો. સારો લાગ્યો હોય વીડિયો, તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરજો, વધારે ને વધારે શેર કરજો. તો ફરી મળશું આવા જ નવા ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.